હાઉસમાં અદેપર, બરાબર. અને જોઈ લ્યો આ જામફળ, અને ઘણા બધા જામફળ છે. અને ફાર્મ હાઉસમાં ફૂલ મોજ. તમે જુઓ, આ વ્હાઈટ કલરનું જામફળ છે, બરાબર. આગળ આગળ તમે જુઓ, અને આ છે પાલક, અને આ ઘણા બધા જામફળ આવી ગયા છે, તમે જોઈ શકો છો, બરાબર.
આ લાલ કલરનું છે.
ફૂલ મોજ, અંદર આવી જાઓ. જો આ જામફળ પડ્યા પાછા, બરાબર. તો આગળ આગળ હાલાવો, આપણે ફાર્મ હાઉસનો વિડીયો બનાવવાનો છે મોટો જબર. અને અહીંયા પણ આમ જુઓ, ઘણા બધા જામફળ આવી ગયા છે. તમે જુઓ જામફળ ઢગલો, આમ જુઓ, આમ જુઓ જામફળ, બરાબર. આ આપણું જ ફાર્મ હાઉસ છે, એમાં કોઈ શંકાનું સમાધાન નથી, બરાબર. આમાં બધે ફાર્મ હાઉસ આવી ગયા છે, તો ફૂલ મોજ. અને તમે પણ આવો જામફળ ખાવા અમારા ફાર્મ હાઉસમાં ગમે ત્યારે. અને અહીંયા આવો, અહીંયા આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ જુઓ, નીચે કેટલા પાકા પાકા જામફળ પડ્યા છે. કોઈ ખાવાવાળું માણા નથી, એટલા અમારે જામફળ ફૂલ બગીચો આખો ભર્યો જામફળનો. અને આ બાજુ આવો, આ છે સીતાફળ. તો જુઓ, આમાં સીતાફળ પણ આવી ગયા છે. આ બધા સીતાનું ફળ એટલે કે સીતાફળ, બરાબર. આ બધા સીતાફળ આવી ગયા છે. અને જુઓ તમે આ બાજુ, આ પણ સીતાફળ જ છે. આ હરગવાનું ઝાડ છે, બરાબર. તમે જોઈ લ્યો, હરગવાનું ઝાડ છે. હવે આપણે જરાક આગળ આગળ જઈ, આ બાજુ આ બધા જામફળના ઝાડ છે. તો આગળ આગળ હાલાવો ભાઈ, કેમેરામેન સિદ્ધરાજભાઈ, બરાબર. આ બાજુ આવો, આ બાજુ.
સીતાફળ પાકા થઈ ગયા જો.
સીતાફળ એમ ન પાકે, સીતાફળ પાકવામાં વાર લાગે, હજી એની સિઝન આવી જ છે. આવડા આવડા સીતાફળ થઈ ગયા છે. કાચું ભાઈ તારે ખાવું છે? નથી ખાવું? હાલો, કાચું અમને નથી ભાવતા, બરાબર. તો આગળ હવે આમ જઈ, બરાબર. જામફળ પુષ્કળ છે, કોથરા ભરાય એટલા. ગમે તેને ખાવો હોય એ આવી જજો, લાઈવમાં જોઈ લ્યો. અહીંયા પણ તમે જોઈ શકો છો આ જામફળ, કોઈ ખાવાવાળું નથી. જામફળ જુઓ, આમ જુઓ, આ બધા હાથમાં જામફળ લઈને લાલ અને વ્હાઈટ. અને આ બાજુ પણ તમે આવી જાઓ, આપણો બ્લોક તમે જોઈ શકો છો છેલ્લે લગી. આમ જુઓ, આ જામફળ હેઠે પડ્યું છે, આ વ્હાઈટ કલરનું છે, બરાબર. અને આ જુઓ, આ લાલ કલરનું, આ લાલ કલરનું, આ વ્હાઈટ કલરનું જામફળ એટલે જામફળ છે. આ જુઓ પાકું, બરાબર. આ પણ લાલ કલરનું, જોઈ લ્યો. જામફળ ઘણા છે અહીંયા, બરાબર. તો આ બાજુ આગળ આગળ આવો, અને આપણે હજી પણ જોવાનું છે. જો અમે પણ જામફળ ખાઈ છીએ અને તમે પણ ખાઓ, બરાબર. હાલો આગળ. હા, પછી આ બોયડી છે, બોયડી. આમાં આવડા આવડા બોરા આવે, આવડા આવડા ચાઇનાના બોરા આવે, ચાઇનાના. પણ આપણે ચાઇનાની વસ્તુ અહીંયા કરી નાખી છે એટલે ઉપાધિ નથી. હવે આગળ હાલો.
આ છે લીંબુ, આ છે લીંબુ. લીંબુ હજી આવ્યા નથી, ફાલ આવી ગયો છે, પણ ટૂંક સમયમાં લીંબુ આવી જશે. આ પણ લીંબુનું ઝાડ છે, તો તમે જોઈ શકો છો. અને આ સામે મોટું બદામનું ઝાડ છે, બરાબર. અને આ બાજુ આવો, આ જોઈ લ્યો, આ શું છે? હાલો, આપણે આવી ગયા છે ફાર્મ હાઉસમાં અદેપર, બરાબર. અને જોઈ લ્યો આ જામફળ, અને ઘણા બધા જામફળ છે. અને ફાર્મ હાઉસમાં ફૂલ મોજ. તમે જોવો, આ વ્હાઈટ કલરનું જામફળ છે, બરાબર. આગળ આગળ તમે જુઓ.
આ લાલ કલરનું છે.
અને આ છે પાલક, અને આ ઘણા બધા જામફળ આવી ગયા છે, તમે જોઈ શકો છો, બરાબર. ફૂલ મોજ, અંદર આવી જાઓ. જો આ જામફળ પડ્યા પાછા, બરાબર. તો આગળ આગળ હાલાવો, આપણે ફાર્મ હાઉસનો વિડીયો બનાવવાનો છે મોટો જબર. અને અહીંયા પણ આમ જુઓ, ઘણા બધા જામફળ આવી ગયા છે. તમે જુઓ જામફળ ઢગલો, આમ જુઓ, આમ જુઓ જામફળ, બરાબર. આ આપણું જ ફાર્મ હાઉસ છે, એમાં કોઈ શંકાનું સમાધાન નથી, બરાબર. આમાં બધે ફાર્મ હાઉસ આવી ગયા છે, તો ફૂલ મોજ. અને તમે પણ આવો જામફળ ખાવા અમારા ફાર્મ હાઉસમાં ગમે ત્યારે. અને અહીંયા આવો, અહીંયા આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ જુઓ, નીચે કેટલા પાકા પાકા જામફળ પડ્યા છે. કોઈ ખાવાવાળું માણા નથી, એટલા અમારે જામફળ ફૂલ બગીચો આખો ભર્યો જામફળનો. અને આ બાજુ આવો, આ છે સીતાફળ. તો જુઓ, આમાં સીતાફળ પણ આવી ગયા છે. આ બધા સીતાનું ફળ એટલે કે સીતાફળ, બરાબર. આ બધા સીતાફળ આવી ગયા છે. અને જુઓ તમે આ બાજુ, આ પણ સીતાફળ જ છે. આ હરગવાનું ઝાડ છે, બરાબર. તમે જોઈ લ્યો, હરગવાનું ઝાડ છે. હવે આપણે જરાક આગળ આગળ જઈ, આ બાજુ આ બધા જામફળના ઝાડ છે. તો આગળ આગળ હાલાવો ભાઈ, કેમેરામેન સિદ્ધરાજભાઈ, બરાબર. આ બાજુ આવો, આ બાજુ.
સીતાફળ પાકા થઈ ગયા જો.
સીતાફળ એમ ન પાકે, સીતાફળ પાકવામાં વાર લાગે, હજી એની સિઝન આવી જ છે. આવડા આવડા સીતાફળ થઈ ગયા છે. કાચુભાઈ તારે ખાવું છે? નથી ખાવું? હાલો, કાચું અમને નથી ભાવતા, બરાબર. તો આગળ હવે આમ જઈ, બરાબર. જામફળ પુષ્કળ છે, કોથરા ભરાય એટલા. ગમે તેને ખાવો હોય એ આવી જજો, લાઈવમાં જોઈ લ્યો. અહીંયા પણ તમે જોઈ શકો છો આ જામફળ, કોઈ ખાવાવાળું નથી. જામફળ જુઓ, આમ જુઓ, આ બધા હાથમાં જામફળ લઈને લાલ અને વ્હાઈટ. અને આ બાજુ પણ તમે આવી જાઓ, આપણો બ્લોક તમે જોઈ શકો છો છેલ્લે લગી. આમ જુઓ, આ જામફળ હેઠે પડ્યું છે, આ વ્હાઈટ કલરનું છે, બરાબર. અને આ જુઓ, આ લાલ કલરનું, આ લાલ કલરનું, આ વ્હાઈટ કલરનું જામફળ એટલે જામફળ છે. આ જુઓ પાકું, બરાબર. આ પણ લાલ કલરનું જોઈ લ્યો. જામફળ ઘણા છે અહીંયા, બરાબર. તો આ બાજુ આગળ આગળ આવો અને આપણે હજી પણ જોવાનું છે. જો અમે પણ જામફળ ખાઈ છીએ અને તમે પણ ખાઓ, બરાબર? હાલો આગળ. હા, પછી આ બોયડી છે, બોયડી. આમાં આવડા આવડા બોરા આવે, આવડા આવડા ચાઇનાના બોરા આવે, ચાઇનાના. પણ આપણે ચાઇનાની વસ્તુ અહીંયા કરી નાખી છે એટલે ઉપાધિ નથી. હવે આગળ હાલો. આ છે લીંબુ, આ છે લીંબુ. લીંબુ હજી આવ્યા નથી, ફાલ આવી ગયો છે, પણ ટૂંક સમયમાં લીંબુ આવી જશે. આ પણ લીંબુનું ઝાડ છે, તો તમે જોઈ શકો છો. અને આ સામે મોટું બદામનું ઝાડ છે, બરાબર? અને આ બાજુ આવો, આ જોઈ લ્યો, આ શું છે? હાલો, આપણે આવી ગયા છે ફાર્મ હાઉસમાં અદેપર, બરાબર? અને જોઈ લ્યો આ જામફળ, અને ઘણા બધા જામફળ છે. અને ફાર્મ હાઉસમાં ફૂલ મોજ. તમે જોવો, આ વ્હાઈટ કલરનું જામફળ છે, બરાબર? આગળ આગળ તમે જુઓ.
આ લાલ કલરનું છે.
અને આ છે પાલક, અને આ ઘણા બધા જામફળ આવી ગયા છે, તમે જોઈ શકો છો, બરાબર? ફૂલ મોજ, અંદર આવી જાઓ. જો આ જામફળ પડ્યા પાછા, બરાબર? તો આગળ આગળ હાલાવો, આપણે ફાર્મ હાઉસનો વિડીયો બનાવવાનો છે મોટો જબર. અને અહીંયા પણ આમ જુઓ, ઘણા બધા જામફળ આવી ગયા છે. તમે જુઓ જામફળ ઢગલો, આમ જુઓ, આમ જુઓ જામફળ, બરાબર? આ આપણું જ ફાર્મ હાઉસ છે, એમાં કોઈ શંકાનું સમાધાન નથી, બરાબર? આમાં બધે ફાર્મ હાઉસ આવી ગયા છે, તો ફૂલ મોજ. અને તમે પણ આવો જામફળ ખાવા અમારા ફાર્મ હાઉસમાં ગમે ત્યારે. અને અહીંયા આવો, અહીંયા આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ જુઓ, નીચે કેટલા પાકા પાકા જામફળ પડ્યા છે. કોઈ ખાવાવાળું માણા નથી એટલા અમારે જામફળ ફૂલ બગીચો આખો ભર્યો જામફળનો. અને આ બાજુ આવો, આ છે સીતાફળ. તો જુઓ, આમાં સીતાફળ પણ આવી ગયા છે. આ બધા સીતાનું ફળ એટલે કે સીતાફળ, બરાબર? આ બધા સીતાફળ આવી ગયા છે. અને જુઓ તમે આ બાજુ, આ પણ સીતાફળ જ છે. આ હરગવાનું ઝાડ છે, બરાબર? તમે જોઈ લ્યો, હરગવાનું ઝાડ છે. હવે આપણે જરાક આગળ આગળ જઈ, આ બાજુ આ બધા જામફળના ઝાડ છે. તો આગળ આગળ હાલાવો ભાઈ, કેમેરામેન સિદ્ધરાજભાઈ, બરાબર? આ બાજુ આવો, આ બાજુ.
સીતાફળ પાકા થઈ ગયા જો.
સીતાફળ એમ ન પાકે, સીતાફળ પાકવામાં વાર લાગે, હજી એની સિઝન આવી જ છે. આવડા આવડા સીતાફળ થઈ ગયા છે. કાચું ભાઈ તારે ખાવું છે? નથી ખાવું? હાલો, કાચું અમને નથી ભાવતા, બરાબર? તો આગળ હવે આમ જઈ, બરાબર? જામફળ પુષ્કળ છે, કોથરા ભરાય એટલા. ગમે તેને ખાવો હોય એ આવી જજો, લાઈવમાં જોઈ લ્યો. અહીંયા પણ તમે જોઈ શકો છો આ જામફળ, કોઈ ખાવાવાળું નથી. જામફળ જુઓ, આમ જુઓ, આ બધા હાથમાં જામફળ લઈને લાલ અને વ્હાઈટ. અને આ બાજુ પણ તમે આવી જાઓ, આપણો બ્લોક તમે જોઈ શકો છો છેલ્લે લગી. આમ જુઓ, આ જામફળ હેઠે પડ્યું છે, આ વ્હાઈટ કલરનું છે, બરાબર. અને આ જુઓ, આ લાલ કલરનું, આ લાલ કલરનું, આ વ્હાઈટ કલરનું જામફળ એટલે જામફળ છે. આ જુઓ પાકું, બરાબર. આ પણ લાલ કલરનું જોઈ લ્યો. જામફળ ઘણા છે અહીંયા, બરાબર. તો આ બાજુ આગળ આગળ આવો અને આપણે હજી પણ જોવાનું છે. જો અમે પણ જામફળ ખાઈ છીએ અને તમે પણ ખાઓ, બરાબર. હાલો આગળ. હા, પછી આ બોયડી છે, બોયડી. આમાં આવડા આવડા બોરા આવે, આવડા આવડા ચાઇનાના બોરા આવે, ચાઇનાના. પણ આપણે ચાઇનાની વસ્તુ અહીંયા કરી નાખી છે એટલે ઉપાધિ નથી. હવે આગળ હાલો. આ છે લીંબુ, આ છે લીંબુ. લીંબુ હજી આવ્યા નથી, ફાલ આવી ગયો છે, પણ ટૂંક સમયમાં લીંબુ આવી જશે. આ પણ લીંબુનું ઝાડ છે, તો તમે જોઈ શકો છો. અને આ સામે મોટું બદામનું ઝાડ છે, બરાબર. અને આ બાજુ આવો, આ જોઈ લ્યો, આ શું છે? હાલો, આપણે આવી ગયા છે ફાર્મ હાઉસમાં અદેપર, બરાબર. અને જોઈ લ્યો આ જામફળ, અને ઘણા બધા જામફળ છે. અને ફાર્મ હાઉસમાં ફૂલ મોજ. તમે જોવો, આ વ્હાઈટ કલરનું જામફળ છે, બરાબર. આગળ આગળ તમે જુઓ.
આ લાલ કલરનું છે.
અને આ છે પાલક. અને આ ઘણા બધા જામફળ આવી ગયા છે, તમે જોઈ શકો છો, બરાબર. ફૂલ મોજ, અંદર આવી જાઓ. જો આ જામફળ પડ્યા પાછા, બરાબર. તો આગળ આગળ હાલાવો, આપણે ફાર્મ હાઉસનો વિડીયો બનાવવાનો છે મોટો જબર. અને અહીંયા પણ આમ જુઓ, ઘણા બધા જામફળ આવી ગયા છે. તમે જુઓ જામફળ ઢગલો, આમ જુઓ, આમ જુઓ જામફળ, બરાબર. આ આપણું જ ફાર્મ હાઉસ છે, એમાં કોઈ શંકાનું સમાધાન નથી, બરાબર. આમાં બધે ફાર્મ હાઉસ આવી ગયા છે, તો ફૂલ મોજ. અને તમે પણ આવો જામફળ ખાવા અમારા ફાર્મ હાઉસમાં ગમે ત્યારે. અને અહીંયા આવો, અહીંયા આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ જુઓ, નીચે કેટલા પાકા પાકા જામફળ પડ્યા છે. કોઈ ખાવાવાળું માણા નથી, એટલા અમારે જામફળ ફૂલ બગીચો આખો ભર્યો જામફળનો. અને આ બાજુ આવો, આ છે સીતાફળ. તો જુઓ, આમાં સીતાફળ પણ આવી ગયા છે. આ બધા સીતાનું ફળ એટલે કે સીતાફળ, બરાબર. આ બધા સીતાફળ આવી ગયા છે. અને જુઓ તમે આ બાજુ, આ પણ સીતાફળ જ છે. આ હરગવાનું ઝાડ છે, બરાબર. તમે જોઈ લ્યો, હરગવાનું ઝાડ છે. હવે આપણે જરાક આગળ આગળ જઈ, આ બાજુ આ બધા જામફળના ઝાડ છે. તો આગળ આગળ હાલાવો ભાઈ, કેમેરામેન સિદ્ધરાજભાઈ, બરાબર.
આ બાજુ આવો, આ બાજુ.
સીતાફળ પાકા થઈ ગયા જો.
સીતાફળ એમ ન પાકે, સીતાફળ પાકવામાં વાર લાગે, હજી એની સિઝન આવી જ છે. આવડા આવડા સીતાફળ થઈ ગયા છે. કાચુભાઈ તારે ખાવું છે? નથી ખાવું? હાલો, કાચું અમને નથી ભાવતા, બરાબર. તો આગળ હવે આમ જઈ, બરાબર. જામફળ પુષ્કળ છે, કોથરા ભરાય એટલા. ગમે તેને ખાવો હોય એ આવી જજો, લાઈવમાં જોઈ લ્યો. અહીંયા પણ તમે જોઈ શકો છો આ જામફળ કોઈ ખાવાવાળું નથી. જામફળ જુઓ, આમ જુઓ, આ બધા હાથમાં જામફળ લઈને લાલ અને વ્હાઈટ. અને આ બાજુ પણ તમે આવી જાઓ, આપણો બ્લોક તમે જોઈ શકો છો છેલ્લે લગી. આમ જુઓ, આ જામફળ હેઠે પડ્યું છે, આ વ્હાઈટ કલરનું છે, બરાબર. અને આ જુઓ, આ લાલ કલરનું, આ લાલ કલરનું, આ વ્હાઈટ કલરનું જામફળ એટલે જામફળ છે. આ જુઓ પાકું, બરાબર. આ પણ લાલ કલરનું જોઈ લ્યો. જામફળ ઘણા છે અહીંયા, બરાબર. તો આ બાજુ આગળ આગળ આવો અને આપણે હજી પણ જોવાનું છે. જો અમે પણ જામફળ ખાઈ છીએ અને તમે પણ ખાઓ, બરાબર. હાલો આગળ. હા, પછી આ બોયડી છે, બોયડી. આમાં આવડા આવડા બોરા આવે, આવડા આવડા ચાઇનાના બોરા આવે, ચાઇનાના. પણ આપણે ચાઇનાની વસ્તુ અહીંયા કરી નાખી છે એટલે ઉપાધિ નથી. હવે આગળ હાલો. આ છે લીંબુ, આ છે લીંબુ. લીંબુ હજી આવ્યા નથી, ફાલ આવી ગયો છે, પણ ટૂંક સમયમાં લીંબુ આવી જશે. આ પણ લીંબુનું ઝાડ છે, તો તમે જોઈ શકો છો. અને આ સામે મોટું બદામનું ઝાડ છે, બરાબર. અને આ બાજુ આવો, આ જોઈ લ્યો, આ શું છે? હાલો, આપણે આવી ગયા છે ફાર્મ હાઉસમાં અદેપર, બરાબર. અને જોઈ લ્યો આ જામફળ, અને ઘણા બધા જામફળ છે. અને ફાર્મ હાઉસમાં ફૂલ મોજ. તમે જોવો, આ વ્હાઈટ કલરનું જામફળ છે, બરાબર. આગળ આગળ તમે જુઓ.
આ લાલ કલરનું છે.
અને આ છે પાલક, અને આ ઘણા બધા જામફળ આવી ગયા છે, તમે જોઈ શકો છો, બરાબર. ફૂલ મોજ, અંદર આવી જાઓ. જો આ જામફળ પડ્યા પાછા, બરાબર. તો આગળ આગળ હાલાવો, આપણે ફાર્મ હાઉસનો વિડીયો બનાવવાનો છે મોટો જબર. અને અહીંયા પણ આમ જુઓ, ઘણા બધા જામફળ આવી ગયા છે. તમે જુઓ જામફળ ઢગલો, આમ જુઓ, આમ જુઓ જામફળ, બરાબર. આ આપણું જ ફાર્મ હાઉસ છે, એમાં કોઈ શંકાનું સમાધાન નથી, બરાબર. આમાં બધે ફાર્મ હાઉસ આવી ગયા છે, તો ફૂલ મોજ. અને તમે પણ આવો જામફળ ખાવા અમારા ફાર્મ હાઉસમાં ગમે ત્યારે. અને અહીંયા આવો, અહીંયા આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ જુઓ, નીચે કેટલા પાકા પાકા જામફળ પડ્યા છે. કોઈ ખાવાવાળું માણા નથી, એટલા અમારે જામફળ ફૂલ બગીચો આખો ભર્યો જામફળનો. અને આ બાજુ આવો, આ છે સીતાફળ.
તો જુઓ, આમાં સીતાફળ પણ આવી ગયા છે. આ બધા સીતાનું ફળ એટલે કે સીતાફળ, બરાબર. આ બધા સીતાફળ આવી ગયા છે. અને જુઓ તમે, આ બાજુ આ પણ સીતાફળ જ છે. આ હરગવાનું ઝાડ છે, બરાબર. તમે જોઈ લ્યો, હરગવાનું ઝાડ છે. હવે આપણે જરાક આગળ આગળ જઈ. આ બાજુ આ બધા જામફળના ઝાડ છે. તો આગળ આગળ હાલાવો ભાઈ, કેમેરામેન સિદ્ધરાજભાઈ, બરાબર. આ બાજુ આવો, આ બાજુ.
સીતાફળ પાકા થઈ ગયા જો.
સીતાફળ એમ ન પાકે, સીતાફળ પાકવામાં વાર લાગે. હજી એની સિઝન આવી જ છે. આવડા આવડા સીતાફળ થઈ ગયા છે. કાચું ભાઈ તારે ખાવું છે? નથી ખાવું? હાલો, કાચું અમને નથી ભાવતા, બરાબર. તો આગળ હવે આમ જઈ, બરાબર. જામફળ પુષ્કળ છે, કોથરા ભરાય એટલા. ગમે તેને ખાવો હોય એ આવી જજો, લાઈવમાં જોઈ લ્યો. અહીંયા પણ તમે જોઈ શકો છો આ જામફળ કોઈ ખાવાવાળું નથી. જામફળ જુઓ, આમ જુઓ, આ બધા હાથમાં જામફળ લઈને લાલ અને વ્હાઈટ. અને આ બાજુ પણ તમે આવી જાઓ, આપણો બ્લોક તમે જોઈ શકો છો છેલ્લે લગી. આમ જુઓ, આ જામફળ હેઠે પડ્યું છે, આ વ્હાઈટ કલરનું છે, બરાબર. અને આ જુઓ, આ લાલ કલરનું, આ લાલ કલરનું, આ વ્હાઈટ કલરનું જામફળ એટલે જામફળ છે. આ જુઓ પાકું, બરાબર. આ પણ લાલ કલરનું જોઈ લ્યો. જામફળ ઘણા છે અહીંયા, બરાબર. તો આ બાજુ આગળ આગળ આવો અને આપણે હજી પણ જોવાનું છે. જો અમે પણ જામફળ ખાઈ છીએ અને તમે પણ ખાઓ, બરાબર. હાલો આગળ. હા, પછી આ બોયડી છે, બોયડી. આમાં આવડા આવડા બોરા આવે, આવડા આવડા ચાઇનાના બોરા આવે, ચાઇનાના. પણ આપણે ચાઇનાની વસ્તુ અહીંયા કરી નાખી છે એટલે ઉપાધિ નથી. હવે આગળ હાલો. આ છે લીંબુ, આ છે લીંબુ. લીંબુ હજી આવ્યા નથી, ફાલ આવી ગયો છે, પણ ટૂંક સમયમાં લીંબુ આવી જશે. આ પણ લીંબુનું ઝાડ છે, તો તમે જોઈ શકો છો. અને આ સામે મોટું બદામનું ઝાડ છે, બરાબર. અને આ બાજુ આવો, આ જોઈ લ્યો, આ શું છે? હાલો, આપણે આવી ગયા છે ફાર્મ હાઉસમાં અદેપર, બરાબર. અને જોઈ લ્યો, આ જામફળ છે અને ફાર્મ હાઉસમાં ફૂલ મોજ. તમે જોવો, આ વ્હાઈટ કલરનું જામફળ છે, બરાબર. આગળ આગળ તમે જુઓ.
આ લાલ કલરનું છે.
અને આ છે પાલક. અને આ ઘણા બધા જામફળ આવી ગયા છે, તમે જોઈ શકો છો, બરાબર. ફૂલ મોજ, અંદર આવી જાઓ. જો આ જામફળ પડ્યા પાછા, બરાબર. તો આગળ આગળ હાલાવો, આપણે ફાર્મ હાઉસનો વિડીયો બનાવવાનો છે મોટો જબર.
અને અહીંયા પણ આમ જુઓ, ઘણા બધા જામફળ આવી ગયા છે. તમે જુઓ જામફળ ઢગલો, આમ જુઓ, આમ જુઓ જામફળ, બરાબર. આ આપણું જ ફાર્મ હાઉસ છે, એમાં કોઈ શંકાનું સમાધાન નથી, બરાબર. આમાં બધે ફાર્મ હાઉસ આવી ગયા છે, તો ફૂલ મોજ. અને તમે પણ આવો જામફળ ખાવા અમારા ફાર્મ હાઉસમાં ગમે ત્યારે. અને અહીંયા આવો, અહીંયા આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ જુઓ, નીચે કેટલા પાકા પાકા જામફળ પડ્યા છે. કોઈ ખાવાવાળું માણા નથી, એટલા અમારે જામફળ ફૂલ બગીચો આખો ભર્યો જામફળનો. અને આ બાજુ આવો, આ છે સીતાફળ. તો જુઓ, આમાં સીતાફળ પણ આવી ગયા છે. આ બધા સીતાનું ફળ એટલે કે સીતાફળ, બરાબર. આ બધા સીતાફળ આવી ગયા છે. અને જુઓ તમે આ બાજુ, આ પણ સીતાફળ જ છે. આ હરગવાનું ઝાડ છે, બરાબર. તમે જોઈ લ્યો, હરગવાનું ઝાડ છે. હવે આપણે જરાક આગળ આગળ જઈ, આ બાજુ આ બધા જામફળના ઝાડ છે. તો આગળ આગળ હાલ્યા ભાઈ, કેમેરામેન સિદ્ધરાજભાઈ, બરાબર. આ બાજુ આવો, આ બાજુ.
સીતાફળ પાકા થઈ ગયા જો.
સીતાફળ એમ ન પાકે, સીતાફળ પાકવામાં વાર લાગે, હજી એની સિઝન આવી જ છે. આવડા આવડા સીતાફળ થઈ ગયા છે. કાચું ભાઈ તારે ખાવું છે? નથી ખાવું? હાલો, કાચું અમને નથી ભાવતા, બરાબર. તો આગળ હવે આમ જઈ, બરાબર. જામફળ પુષ્કળ છે, કોથરા ભરાય એટલા. ગમે તેને ખાવો હોય એ આવી જજો, લાઈવમાં જોઈ લ્યો. અહીંયા પણ તમે જોઈ શકો છો આ જામફળ, કોઈ ખાવાવાળું નથી. જામફળ જુઓ, આમ જુઓ, આ બધા હાથમાં જામફળ લઈને લાલ અને વ્હાઈટ. અને આ બાજુ પણ તમે આવી જાઓ, આપણો બ્લોક તમે જોઈ શકો છો છેલ્લે લગી. આમ જુઓ, આ જામફળ હેઠે પડ્યું છે, આ વ્હાઈટ કલરનું બે, બરાબર. અને આ જુઓ, આ લાલ કલરનું, આ લાલ કલરનું, આ વ્હાઈટ કલરનું જામફળ એટલે જામફળ છે. આ જુઓ પાકું, બરાબર. આ પણ લાલ કલરનું જોઈ લ્યો. જામફળ ઘણા છે અહીંયા, બરાબર. તો આ બાજુ આગળ આગળ આવો અને આપણે હજી પણ જોવાનું છે. જો અમે પણ જામફળ ખાઈ છીએ અને તમે પણ ખાઓ, બરાબર. હાલો આગળ. હા, પછી આ બોયડી છે, બોયડી. આમાં આવડા આવડા બોરા આવે, આવડા આવડા ચાઇનાના બોરા આવે, ચાઇનાના. પણ આપણે ચાઇનાની વસ્તુ અહીંયા કરી નાખી છે એટલે ઉપાધિ નથી. હવે આગળ હાલો. આ છે લીંબુ, આ છે લીંબુ. લીંબુ હજી આવ્યા નથી, ફાલ આવી ગયો છે, પણ ટૂંક સમયમાં લીંબુ આવી જશે. આ પણ લીંબુનું ઝાડ છે, તો તમે જોઈ શકો છો. અને આ સામે મોટું બદામનું ઝાડ છે, બરાબર. અને આ બાજુ આવો, આ જોઈ લ્યો, આ શું છે? હાલો, આપણે આવી ગયા છે ફાર્મ હાઉસમાં અદેપર, બરાબર. અને જોઈ લ્યો આ જામફળ, અને ઘણા બધા જામફળ છે અને ફાર્મ હાઉસમાં ફૂલ મોજ. તમે જુઓ, આ વ્હાઈટ કલરનું જામફળ છે, બરાબર. આગળ આગળ તમે જુઓ, અને આ છે પાલક, અને આ ઘણા બધા જામફળ આવી ગયા છે, તમે જોઈ શકો છો, બરાબર.
આ લાલ કલરનું છે.
ફૂલ મોજ, અંદર આવી જાઓ. જો આ જામફળ પડ્યા પાછા, બરાબર. તો આગળ આગળ હાલાવો, આપણે ફાર્મ હાઉસનો વિડીયો બનાવવાનો છે મોટો જબર. અને અહીંયા પણ આમ જુઓ, ઘણા બધા જામફળ આવી ગયા છે. તમે જુઓ જામફળ ઢગલો, આમ જુઓ, આમ જુઓ જામફળ, બરાબર. આ આપણું જ ફાર્મ હાઉસ છે, એમાં કોઈ શંકાનું સમાધાન નથી, બરાબર. આમાં બધે ફાર્મ હાઉસ આવી ગયા છે, તો ફૂલ મોજ. અને તમે પણ આવો જામફળ ખાવા અમારા ફાર્મ હાઉસમાં ગમે ત્યારે. અને અહીંયા આવો, અહીંયા આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ જુઓ, નીચે કેટલા પાકા પાકા જામફળ પડ્યા છે. કોઈ ખાવાવાળું માણા નથી, એટલા અમારે જામફળ ફૂલ બગીચો આખો ભર્યો જામફળનો. અને આ બાજુ આવો, આ છે સીતાફળ. તો જુઓ, આમાં સીતાફળ પણ આવી ગયા છે. આ બધા સીતાનું ફળ એટલે કે સીતાફળ, બરાબર. આ બધા સીતાફળ આવી ગયા છે. અને જુઓ તમે આ બાજુ, આ પણ સીતાફળ જ છે. આ હરગવાનું ઝાડ છે, બરાબર. તમે જોઈ લ્યો, હરગવાનું ઝાડ છે. હવે આપણે જરાક આગળ આગળ જઈ, આ બાજુ આ બધા જામફળના ઝાડ છે. તો આગળ આગળ હાલાવો ભાઈ, કેમેરામેન સિદ્ધરાજભાઈ, બરાબર. આ બાજુ આવો, આ બાજુ.
સીતાફળ પાકા થઈ ગયા જો.
સીતાફળ એમ ન પાકે, સીતાફળ પાકવામાં વાર લાગે, હજી એની સિઝન આવી જ છે. આવડા આવડા સીતાફળ થઈ ગયા છે. કાચું ભાઈ તારે ખાવું છે? નથી ખાવું? હાલો, કાચું અમને નથી ભાવતા, બરાબર. તો આગળ હવે આમ જઈ, બરાબર. જામફળ પુષ્કળ છે, કોથળા ભરાય એટલા. ગમે તેને ખાવો હોય એ આવી જજો, લાઈવમાં જોઈ લ્યો. અહીંયા પણ તમે જોઈ શકો છો આ જામફળ, કોઈ ખાવાવાળું નથી. જામફળ જુઓ, આમ જુઓ, આ બધા હાથમાં જામફળ લઈને લાલ અને વ્હાઈટ. અને આ બાજુ પણ તમે આવી જાઓ, આપણો બ્લોક તમે જોઈ શકો છો છેલ્લે લગી. આમ જુઓ, આ જામફળ હેઠે પડ્યું છે, આ વ્હાઈટ કલરનું છે, બરાબર. અને આ જુઓ, આ લાલ કલરનું, આ લાલ કલરનું, આ વ્હાઈટ કલરનું જામફળ એટલે જામફળ છે. આ જુઓ પાકું, બરાબર. આ પણ લાલ કલરનું જોઈ લ્યો. જામફળ ઘણા છે અહીંયા, બરાબર. તો આ બાજુ આગળ આગળ આવો અને આપણે હજી પણ જોવાનું છે. જો અમે પણ જામફળ ખાઈ છીએ અને તમે પણ ખાઓ, બરાબર. હાલો આગળ.
હા, પછી આ બોયડી છે, બોયડી. આમાં આવડા આવડા બોરા આવે, આવડા આવડા ચાઇનાના બોરા આવે, ચાઇનાના. પણ આપણે ચાઇનાની વસ્તુ અહીંયા કરી નાખી છે એટલે ઉપાધિ નથી. હવે આગળ હાલો. આ છે લીંબુ, આ છે લીંબુ. લીંબુ હજી આવ્યા નથી, ફાલ આવી ગયો છે, પણ ટૂંક સમયમાં લીંબુ આવી જશે. આ પણ લીંબુનું ઝાડ છે, તો તમે જોઈ શકો છો. અને આ સામે મોટું બદામનું ઝાડ છે, બરાબર. અને આ બાજુ આવો, આ જોઈ લ્યો, આ શું છે? હાલો, આપણે આવી ગયા છે ફાર્મ હાઉસમાં અદેપર, બરાબર. અને જોઈ લ્યો આ જામફળ, અને ઘણા બધા જામફળ છે. અને ફાર્મ હાઉસમાં ફૂલ મોજ. તમે જોવો, આ વ્હાઈટ કલરનું જામફળ છે, બરાબર. આગળ આગળ તમે જુઓ.
આ લાલ કલરનું છે.
અને આ છે પાલક, અને આ ઘણા બધા જામફળ આવી ગયા છે, તમે જોઈ શકો છો, બરાબર. ફૂલ મોજ, અંદર આવી જાઓ. જો આ જામફળ પડ્યા પાછા, બરાબર. તો આગળ આગળ હાલાવો, આપણે ફાર્મ હાઉસનો વિડીયો બનાવવાનો છે મોટો જબર. અને અહીંયા પણ આમ જુઓ, ઘણા બધા જામફળ આવી ગયા છે. તમે જુઓ જામફળ ઢગલો, આમ જુઓ, આમ જુઓ જામફળ, બરાબર. આ આપણું જ ફાર્મ હાઉસ છે, એમાં કોઈ શંકાનું સમાધાન નથી, બરાબર. આમાં બધે ફાર્મ હાઉસ આવી ગયા છે, તો ફૂલ મોજ. અને તમે પણ આવો જામફળ ખાવા અમારા ફાર્મ હાઉસમાં ગમે ત્યારે. અને અહીંયા આવો, અહીંયા આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ જુઓ, નીચે કેટલા પાકા પાકા જામફળ પડ્યા છે, કોઈ ખાવાવાળું માણા નથી.